ડભોઈ શહેર તાલુકામાંથી હજ અદા કરવા માટે સાઉદી અરબ મક્કા મદીના જવા ડભોઈમાંથી આશરે ચાલીસ જેટલા હજયાત્રીઓનું સન્માન સમારંભ યોજવામાં આવ્યું હતું, જેમાં સામાજિક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ શહેર તાલુકામાંથી હજ અદા કરવા માટે સાઉદી અરબ મક્કા મદીના જવા હાજી સાહેબો રવાના થયા. ઇસ્લામ ધર્મના પાંચ આધારસ્તંભ પૈકી શરીરનું પાક હોવું, કલમા, નમાજ, રોજા, જકાત અને પૈસા પાત્ર હોય તેને હજ ફરજિયાત બનાવે છે. જે માલે ગનીમત પૈસાદાર હોય છે, જેઓ માટે હજ મક્કા મદીના અરાફતમાં ફરજિયાત પાંચ દિવસની હજ વિધિ કરવામાં આવે છે. જીલહજના આઠમા ચાંદથી શરૂ થતી હજ વિધિ માટે હાજીઓના કાફલા જવાની શરૂઆત થતાં ડભોઈના ઇમરાનભાઈ યુસુફભાઈ દીવાન, તેમની પત્ની ફિરદોસ બાનુ ઇમરાનભાઈ દીવાન, સબીરભાઈ કાકુજી ઉર્ફે ગલ્લો તેમજ તેમની પત્ની જુલેખાબેન, રાજપીપળા મંસૂરી નૂરભાઈ તેમજ તેમના ધર્મપત્ની સહિત ડભોઈમાંથી આશરે ચાલીસ જેટલા હજ માટે જતા હોય તેઓનું સન્માન સમારંભમાં સામાજિક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારબાદ લબકેના નારા સાથે હજ માટે રવાના થયા હતા.